અમારા કાર્યાલય પર અહીંના ખેડૂત આગેવાનો, બાળકો અને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસીની પ્રક્રિયા છે, આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે, નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજિસ્ટરની પ્રક્રિયા છે, અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી, નથી.
નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. વિડીયોમાં વાત કરીએ તો જે અત્યારે જે આધાર કાર્ડનું કામ અથવા રેશન કાર્ડમાં ઈ કેવાયસીનું કામ ચાલી રહ્યું છે, પરંતુ એમાં જે ગામડાના લોકો છે એ ખૂબ હેરાન થઈ રહ્યા છે, કારણ કે એ લોકો સવારના આઠ વાગ્યા પહોંચી જાય છે ત્યાં ઓફિસે અને એ લોકો સાંજે પાંચથી છ વાગ્યા સુધી ત્યાં બેસી રહે, પરંતુ એ લોકોનું કોઈ કામ થતું નથી, કારણ કે સિસ્ટમ અત્યારે બહુ ડીમ ચાલી રહી છે. તો ચૈતરભાઈ વસાવા કહી રહ્યા છે કે જો સરકાર તમે આ બધી સુવિધા લાવો છો તો એના માટે તમે સ્ટાફની ભરતી કરો અને સિસ્ટમમાં સગવડ કરો તો આ લોકોની જે પરેશાનીઓ છે એ દૂર થાય ને, કારણ કે ત્રણથી ચાર દિવસ આ લોકો હેરાન થઈને જે આ લાઈનોમાં પડતા હોય અને બીજું બધું કામ મૂકીને જે જે આધાર કેવાયસી અને રેશન કાર્ડમાં કેવાયસીનું કામ ચાલે છે તો એના પાછળ લોકો હેરાન થઈ રહ્યા છે. તો ચૈતરભાઈ વસાવા ખૂબ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે જે તમે સરકાર આ બધી સિસ્ટમ લાવો છો એના પાછળ તમે સુવિધા પણ લાવો ને તો આમ પબ્લિકને આમ હેરાન ના થાય, કારણ કે તમારી જે સિસ્ટમો વર્ષે વર્ષે બદલતા રહો છો એમાં તો આ આદિવાસીના જે લોકો છે અથવા આમ જનતા છે એ લોકો પીસાય છે આની પાછળ, કારણ કે તમારી સિસ્ટમના અભાવે આ લોકો ત્રણથી ચાર દિવસ સુધી ધક્કા ખાય પરંતુ કામ ના થાય તો લોકો ક્યાં જાય પછી? તો એવું જ થયું છે ડેડિયાપાડાની આજુબાજુ જે ગામડાઓ છે ડેડિયાપાડાના તાલુકામાં, કે ત્યાંના લોકો જે ચૈતરભાઈ વસાવા પાસે જાય છે અને એ લોકોએ રજૂઆત કરે છે, તો જ્યાં ચૈતરભાઈ વસાવા જે આધાર કાર્ડનું સેન્ટર આવેલું છે ત્યાં પહોંચી જાય છે અને ખૂબ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને ત્યાંના જે સ્થાનિક મમલાદાર અને એ લોકોને બધાને ખુલ્લેઆમ ખખડાવતા જોવા મળ્યા છે, કારણ કે જે સિસ્ટમમાં તમે વધારો કરો અને સરકાર સરકારમાં રજૂઆત કરો એ પ્રકારનું ચૈતર વસાવા કરી રહ્યા છે વાત, કારણ કે આમ થશે આમ પબ્લિક શું કરશે, તો એવું જ આક્રોશ વ્યક્ત કરતા જોવા મળ્યા છે ચૈતરભાઈ વસાવા. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય.